આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે દરમિયાન ગાયત્રી ડિસ્પોઝલ લાલ બજારમાં આવેલ દુકાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. જે ગાયત્રી ડિસ્પોઝલ દુકાનના માલિકને અગાઉ પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચાણ માટે એક લાખ બે હજારનો દંડ પણ કરવામાં આવ્યો હતો અને જે તે વખતે દંડની કાર્યવાહી કરી પકડાયેલ જથ્થો જીપીસીબીની ગાઈડલાઈન મુજબ નાશ કરવા માટે ડભોઈ નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ આજરોજ ચેકિંગ કરતા ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા ડભોઈ નગરપાલિકાના in charge sanitary inspector Maheshbhai Vasava, city manager I T Bhavishaben Parmar તેમજ નગરપાલિકા સ્ટાફ દ્વારા દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Prajanopadkarsamachar, Fazal Raza Khatri, Dabhoi.
Okay.
Dabhoi નગરપાલિકા હદ વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પ્રતિબંધિત સરકારશ્રી દ્વારા.